હલો મિત્રો, હું આપનો Hargovan Makwana અને આજે આપણે હારીજ જૂના મોકાના જે રોહિતભાઈ ગંગારામભાઈ પરમાર છે, જેમની સાથે એમના ગામના દેસાઈ શંકરભાઈ દ્વારા અને અન્ય શખ્સો દ્વારા મળી અને જે 35થી 36 કરોડ રૂપિયાનું જે એમની સાથે છેતરપિંડી કરી છે, જેને લઈને એમને બીજી નોટિસ મળી છે. તો આજે અમારા મિત્ર રોહિતભાઈ, અમારા કઝિન, અમને ફરીથી મળવા આવ્યા છે. તો આપણે એમને પૂછીએ કે શું છે સાચી હકીકત.
મારું નામ પરમાર રોહિતભાઈ ગંગારામભાઈ, ગામ જૂના મોકા. અને મારે ફરિયાદ મેં આપેલી છે હારીજ પોલીસ સ્ટેશનની અંદર, અને અત્યારે પણ મને 3 તારીખે બીજી એક નોટિસ આવી છે ઇન્કમ ટેક્સમાંથી. નોટિસની અંદર 5 દિવસમાં જવાબ રજૂ કરવાનું કીધેલ છે. 5 દિવસ મારી જોડે કંઈ છે નહીં, મેં કંઈ કર્યું નહીં, તો હું કઈ રીતે જવાબ રજૂ કરું, શેના આધારે રજૂ કરું જવાબ? હવે 5 દિવસની અંદર, 5 દિવસ પછી ઇન્કમટેક્સ કોઈ પણ નિર્ણય લઈને મને ધરપકડ કંઈ પણ મારું થાય તો એની જવાબદારી કોણ લેશે? હારીજ પોલીસ સ્ટેશન લેશે, એસપી સાહેબ લેશે, કોણ લેશે? તો આની મારી માગણી છે હારીજ પોલીસ સ્ટેશનમાં કે તમે તાત્કાલિક ધોરણે આની તપાસ ચાલુ કરી અને જે કોઈ લોકો આમાં સંડોવાયેલા છે એમની ધરપકડ કરીને આગળ કાર્યવાહી કરવામાં આવે. અને
તમારી બીજી શું માંગ છે આમાં?
મારી માગ એ જ છે કે આની અંદર શંકરભાઈને ખબર છે કે હું અનુસૂચિત જાતિમાંથી આવું છું અને મને વર્ષોથી ઓળખે છે. મારો જન્મ જ જૂના મોકા ગામે થયેલ છે અને નાનો મોટો ત્યાં મને અમારા આ પરિવાર ઓળખે. મારા ફાધર તેમાં જમીન વાવતા 15 વર્ષથી કામ કરતા, એમનું એ આ રીતે ઓળખે છે કે આમની પરિસ્થિતિ વીક છે ને આ કંઈ કરી શકે તેમ છે નથી, એ જાણી જોઈને જ આ કામ કરેલું છે આ લોકોએ. એટલે મારી એક જ માગણી છે, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે.
તમે આ એટ્રોસિટી એક્ટનો ગુનો દાખલ કરવા માટે તેને બીજે ક્યાંય રજૂઆતો કરી છે?
હા સાહેબ, એસસી એસટી આયોગ દિલ્હી પણ મેલ કરેલો છે, ગાંધીનગર આઈજીને પણ મેલ કરેલો છે, પાટણ એસપી સાહેબને પણ મેલ કરેલો છે અને એસટી સેલમાં પણ મેલ કરેલો છે.
તમે આ એસપી સાહેબના આ બાબતે કોઈ રજૂઆત કરી છે અલગથી?
હા, અરજી આપેલી એસપી સાહેબમાં.
આ અનુસંધાનમાં?
આ અનુસંધાનમાં અરજી આપેલી છે.
બરાબર છે. તો એથી તમને કોઈ જવાબ મળેલો છે?
ત્યાં અરજી આપ્યા પછી એ જ અરજી ટ્રાન્સફર કરી એલસીબીમાં અને એલસીબીમાંથી હારીજ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર થઈ છે, પણ એક્યુરેટી હજુ થઈ નથી.
એટ્રોસિટી એક્ટ મુજબ હજુ ફરિયાદ દાખલ નથી થઈ?
ના, નહીં થઈ.
અને આરોપીઓને પકડ્યા કે એવું કશું થયું છે?
ના, આરોપીઓ ખુલ્લા જ ફરે છે. જે મારા ગામના બધા તો સાહેબ ઘરે જ છે અને ખુલ્લા જ ફરે છે. અને અમને એ પણ ડર છે કે આ હજુ સુધી કોઈ કાર્યવાહી થતી નથી અને કાલે કંઈ મને પણ કંઈ થાય તો એની જવાબદારી કોની? અને હું પણ અત્યારે રિક્ષા ચલાવીને મારા ઘરનું ગુજરાન ચલાવું છું. જ્યારથી આ ઇન્કમની નોટિસ આવે ત્યારથી મને આનું પણ ટેન્શન રહે સાહેબ કે શું આગળ થશે.
આ નોટિસો તમને મળી 3-4 મહિનાથી, ત્યાંથી તમે
ટેન્શનમાં જ રહું છું આ અને ધંધો પણ નથી કરી શકતો. 4 મહિના દોડું છું હું આ.
4 મહિનાથી રિક્ષા પર તમારું જીવન ગુજરાન તમે કહો છો ચાલે છે.
હા.
તો પછી તમારા ઘર પરિવારનું ને ભાડા, તમારા જે તમે બાળકો જે અમદાવાદ ભણે છે એમનું બધું જવાબદારી તો તમારા માથે વધી ગઈ.
વધી જ જાય ને સાહેબ, આ રીતનું આવડું મોટું કાંડ થાય મારી માથે અને હું રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવું, ભાડાનું મકાન રહું, આવું મારી ઉપર આવે સાહેબ, તકલીફો થવાની જ. હવે તાત્કાલિક ધોરણે આ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને મને ન્યાય અપાવો એવી મારી હારીજ પોલીસ સ્ટેશનની અંદર માગણી છે. હારીજની અંદર જે ઉમા ટ્રેડિંગ કંપની ઊભી કરી છે એના જે લાયસન્સ છે એમાં મારી સહીઓ નથી, એની પણ તપાસ થાય કે આવા કેટલા લાયસન્સો હારીજ માર્કેટ યાર્ડે આપ્યા છે અને આવા શું મારા જેવા બીજા પણ લોકો સંડોવાયેલા છે એની પણ તપાસ થાય, જેથી કરી બીજા લોકો હંગાત આવી
તમારા તમારા ધ્યાન મુજબ બીજા કોઈ પીડિતો આવા હોઈ શકે છે?
આ હોઈ શકે બીજા પણ, કારણ કે આની અંદર આ ખોટા લાયસન્સ આપીને આ રીતે જે વગર કરે એટલે મને શક છે કે ભાગે હારીજ માર્કેટ પણ સંડોવાયેલું છે, એની મિલી ભગતથી થયું હોય એવું મને જણાય છે.
બરાબર છે.
એટલે ઓને જે પણ તપાસ છે તપાસ કરી અને જે લોકો આમાં સંડોવાયેલા છે એ લોકોની ધરપકડ કરીને કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી મારા જેવા બીજા પણ લોકોના ડોક્યુમેન્ટો ઉપર આ રીતે ખોટા ફ્રોડ થાય નહીં.
બસ એટલું જ.
અને એ પણ છે કે વારંવાર હું કહું છું કે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને કાર્યવાહી થાય એવી મારી માગણી છે.